જય માતાજી, જય મા મોગલ, જય મા સોનલ, જય મા કરણી. હું માવદાન ગઢવી એક જાહેર કરું છું કે ગઈકાલે એક ગ્રુપની અંદર એક અમારે ચર્ચાનો એક વિડીયો મેં મૂકેલો કે જે મારી ચેનલ નથી પણ બીજા ચેનલમાં જે ગ્રુપમાં હતો ને કોઈ ચડાવી દીધો છે વિડીયો. એમાં જે હું દેવ્યા ખવડના જે મા સુધી કે જે કંઈ મારાથી બોલાઈ ગયું છે એ બદલ ક્ષમા માફી માગું છું, કારણ કે મા સુધી ના બોલાય પણ મારાથી બોલાઈ ગયું તો માફી માગું છું. મા તો સૌની સરખી જ હોય અને અમારે તો મામાના ભાણેજનો નાતો છે, પણ હવે દેવ્યા ખવડે જે બ્રિજરાજ ગઢવી વિરુદ્ધ જે કંઈ ભાષણો કર્યા હતા સ્ટેજ ઉપર, એને લઈને એક સમાજની લાગણીને લઈને મારાથી બોલાઈ ગયું છે, તો દેવ્યાત ખવડના મા સુધી ના બોલાય હકીકતમાં એ મારી મોટી ભૂલ છે, એ બદલ હું માફી માગું છું. અને એ પણ એક ક્ષત્રિય છે અને ક્ષત્રિયાણી વિષય ના બોલાય એ બદલ હું ક્ષમા યાચના ચાહું છું. એટલે કોઈ ખોટું ના લગાડતા, ભાણેજ ગણીને ભૂલચૂક માફ કરજો. એટલે દેવ્યાત ખવડ કલાકાર છે અને સ્ટેજ ઉપર આવા બમફાટ કરે છે, તો એને પણ બધા થોડું કહેજો કે તારે પણ ભાઈ થોડું આ ચારણ સમાજનો એ પણ દીકરો છે, તો એને પણ સમૂહમાં ના કહેવાય, કહેવું હોય તો એમ કહેવાય કે એકલાને કહી દેવાય. આજે અમને ખોટું લાગ્યું હોય તો એનું મુખ્ય કારણ એ જ છે કે એક વ્યક્તિને તમે ટાર્ગેટ કરી શકો પણ આખા સમાજને ન કરી શકો. ને પારિવારિક સંબંધો તો કાઠી ચારણોના વર્ષો વર્ષ છે જ તે અને રહેવાના જ છે, કોઈ કલાકારના હિસાબે કાંઈ તૂટી નથી જવાના. અને મારાથી આજે કે વધારે બોલાઈ ગયું હોય તો તમામ મામા પક્ષને ભાણેજ તરીકે હું તમારી માફી માગું છું, કારણ કે મને આવો કોઈ હેતુ હતો નહીં બોલવાનો, પણ આ એક કેમ બોલાઈ ગયું મને ખ્યાલ નથી. અને કોઈ બીજું તો કંઈ નહીં, પણ ભાણેજ છું એટલે વધારે કાંઈ નથી કહેતો. આઈ એમ સોરી મામા. અને થોડું દેવ્યાત ખવડને પણ જે કલાકાર અને એને પણ તમે આપ કહેજો. અને હમણાં ઘણા એવા વિડીયો છે એની અંદર કેટલું એને લોકો કહેશે, તો આ તો હું ભાણેજ છું એટલે ભાણેજનો નાતો નિભાવું છું, મારાથી ના બોલાય પણ બોલાઈ ગયું છે, એટલે I am sorry, I am sorry. જય માતાજી, જય મોગલ.